સો હેલો ગાઈઝ, જો ફાઇનલી આપણે રાતે રહેતા વાડીએ અને વહેલા સવાર 5 વાગે આવતા રહેતા અહીંયા ગામમાં, અને હવે આપણે જવાનું છે અહીંથી ધારી. તો આપણી ગાડી થઈ ગઈ છે રેડી, તો ચાલો નીકળીએ. આપણે આવ્યા હતા અહીંયા આપણા માના ઘરે. આ છે આપણા મા, મમ્મીના મમ્મી. તો ચાલો મિત્રો, અત્યારે નીકળીએ હવે. તો ચાલો માં, તો જાઓ.
તો ચલો ગાઈસ, જય માતાજી, જય શ્રી રામ. તો જઈએ આપણે, અહીંથી જવાનું છે ધારી ભાઈ, આ Gir એક્સપ્લોર કરીએ જંગલ. કાલે મિત્રો હું જવાનું હતું આપણે ડાયરેક્ટ ત્યાં જ તે, પણ મોડું થઈ ગયું હતું તો આપણે રોકાઈ ગયા હતા અહીંયા. તો ચાલો અત્યારે નીકળીએ. તો ગાઈસ, અહીંયા આવી જાય છે સાવરકુંડલાની માવલી નદી.
જો ગાઈસ, હું છે ને અહીંયા ભણવા આવતો, અહીંયા આગળ જે સ્કૂલ મોદી હાઈસ્કૂલ, ત્યાં પછી જવાનું છે પાછું આપણે જંગલમાં. અહીંથી જતો રહે આ રોડ સીધો ધારી.
સો ફેમિલી, જો આપણે અહીંથી જતા હતા આ હાઈવે પર ભાઈના લગ્નમાં જાન લઈને જતા હતા, અને ભાઈ વહેલા સવારમાં અમને સિંહ જોવા મળ્યા. બોલો, આગળ આપણે ધારીની આ સાઈડ સિંહ જોવા મળ્યા હતા. અત્યારે જોવા મળી જાય તો મજા આવી જાય. તો ગાઈઝ, અત્યારે હું આપણે જવાનું છે જુનાગઢ કાલે કાપતામ દિવસ, અને અત્યારે હું લોકેશન એક્સપ્લોર કરીશું જંગલના. અહીંયા આવી ગઈ છે કંઈક નદી. આ તો હું ગમે ત્યારે જાઉં ત્યારે કોરી જ હોય, ચોમાસું હોય કે ગમે એ હોય, થોડું ઘણું પાણી આવેલું લાગે છે. તો ફેમિલી, ફાઇનલી જો આપણે પહોંચી ગયા સલાલા ચલાલા. અહીંથી આપણે જવાનું છે ભાઈ ધારી ધારી ધારી. હોય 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 હોય, અહીંયા આવી ગયો છે રેલગાડીનો પાટો નાનો એવો. ચાલો હવે બહાર નીકળીને પહેલાં રાહુલભાઈને ફોન કરી દઈએ. આપણને લઈ જવાના છે એક લોકેશન પર જે આવેલું છે જંગલમાં. કેટલું રહ્યું? 17 રહ્યું ધારી. કળધરા ખોડિયાર મંદિર 17. વાવ ગાઈસ, અહીંથી જવાનું સીધું. તો અહીંથી સિંહનું ચાલુ થઈ જાય, સિંહનો એરિયો. So guys, અહીંયા આવી ગયું છે ગળધરા ખોડિયાર મંદિર અને સફારી આંબરડી સફારી પાર્ક. જો ફેમિલી અહીંથી જવાય જમણી સાઈડ, અહીંથી આંબરડી સફારી પાર્ક અને આ ગળધરા ખોડિયારમાંનું મંદિર આવેલું છે. મસ્ત ભાઈ, એક નંબર. આપણે ઓલરેડી વીડિયો છે તે તમે ન જોયું હોય તો જોઈ લેજો. અને આપણે જવાનું છે પણ ત્યાં હવે આજ જઈશું કે કાલે, અત્યારે પહેલાં જઈએ એક મસ્ત લોકેશન પર છે ત્યાં. ઓ ડેમ તો હજી ખાલી લાગે. સો ગાઈઝ આપણે હવે પહોંચી ગયા ધારી. એ તો ખાલી છે ડેમ, આખો ભરેલો હોય ને તો મજા આવે ભાઈ. આ બાજુ વરસાદ ઓછો લાગે છે. છોકરા જાય છે સ્કૂલે. ચલો ગાય ચલો. ઓ ભાઈ ભાઈ રિએક્શન તો અરે મસ્ત રિએક્શન આવે ભાઈ, મસ્ત. આગળ જઈએ છીએ.
આમ
હા,
ગીરમાં.
ગીરમાં. શું નામ તમારું?
નવ્ય.
હે રવિયા.
નવ્ય.
તમારું?
એલિસ.
એલેશ. તારું નામ?
દિવ્યરા.
દિવ્યરાજ. શું ભણો? સ્કૂલે આવ્યા અત્યારે? હા
તો કીધું નવીન કોણ છે?
હા હા.
ડાયરે હે ને, ડાયરે હે ને બધા.
હે
કે તમે એકલા એકલા છો?
ના, હું તો સોલો. ફ્રેન્ડ આવે છે એક.
આ લાઈવ છે કે રેકોર્ડેડ?
ના, એ તો લાઈવ નથી.
લાઈવ
ના, 2 દિવસ પછી આવશે.
લાઈવ છે.
જોઈ લેવું તમે.
હા, આવું છે મારી જોડે ફરવા?
કોઈ ગીરમાં રખડી આવ્યા.
અત્યારે સ્કૂલ ચાલુ છે, નકર આવો. તમારા જોડે કોઈ આવ્યું? કોણ?
આવે છે એક.
એટલે બધા સાથે આવ્યા કે એકલા તમે?
ના, એકલો.
અહીંથી ભેગા થઈશ.
ના ના, એક ફ્રેન્ડ જ આવે છે. તો આ ભાઈ આપણને મળવા આવ્યા ત્રણેય. અહીંયા આપણે ઊભા હતા, વેટ કરતા હતા ફ્રેન્ડનો. બસ શાંતિ છે. એમ છે રાહુલભાઈ? હવે આવી ક્યાંક રખડવા.
આ બાજુ લઈ જા અહીંયા.
તો ફેમિલી જો ફાઇનલી આપણે જઈએ છીએ અત્યારે રાહુલભાઈના ઘરે, આપણા ભાભીના ઘરે. એ આવેલું છે ભાઈ જંગલમાં, એ ગામ. આ મતલબ ધારીથી છે કંઈક 30 કિલોમીટર છે. આ રોડનું સહેલું ગામ છે ભાઈ, છેલ્લામાં છેલ્લું. પછી ત્યાંથી જંગલ આવી જાય, એટલે ભાઈ મજા આવશે એક નંબર. અને ત્યાંથી પછી આપણે પાછું જવાનું છે, એક મસ્ત લોકેશન છે ત્યાં જવાનું છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો, મજા આવશે. ને આપણી જોડે છે રાહુલભાઈ.
એ આપણા વિડીયોમાં આવી ગયા છે પહેલાં પણ 2-3 વાર. તો ચાલો મિત્રો, પહેલાં જઈએ આપણે રાહુલભાઈના ઘરે અને પછી ત્યાંથી આપણે નીકળવાનું છે એક મસ્ત લોકેશન. ફાઇનલી આપણે પહોંચવા આવી ગયા ક્રાંગસા. સો ગાઈસ, ફાઇનલી જો આપણે પહોંચવા આવી ગયા. આ જો જંગલમાં આપણે આવી ગયા અને આવી ગયા અહીંયા ડુંગરા પહાડ મસ્ત ભાઈ. અને અહીંથી આપણે જવાનું છે એક મસ્ત લોકેશન છે આવેલું કંકાઈ બાણેજ
મોરલા ચડાય
મોર. રાજ્ય તો અહીંયા નહીં આવી જતા રોડ ઉપર આવો જ.
હોય તારે અત્યારે ન હોય, અત્યારે પાણી હોય ને બધી એટલે નકર આ ડેમ છે ને પીવા આવે. 10 વાગ્યા સમય હોય, 10 વાગે નીકળે,
હા.
9 થી 10 વાગ્યા.
સો ગાઈસ, ફાઇનલી જો આપણે પહોંચી ગયા ક્રાંગસા. ઓ ભાઈ, જો અહીંયા થાય છે રોડ પૂરો અને અહીંયા આવી ગયું છે રાહુલભાઈનું ઘર. ક્યાં? અહીંયા અહીંયા
રાખજો, હા ઓટો ને આવું જ આડી કે રીલ ઉતારતો આવી આવું જ કિશન વિડીયો ઉતારવા કંકાઈ બને.
ક્યાં? સો હેલો એવરીવન, જો ફાઇનલી આપણે પાછા નીકળી ગયા અહીંથી. હવે જવાનું છે ભાઈ આપણે જંગલમાં. આપણે આવ્યા એ રસ્તા નહીં, આ એક ગામ આવે ત્યાંથી આપણે જવાનું છે અંદર જંગલમાં. જે એક કંકાઈમાનું મંદિર આવેલું છે ભાઈ જંગલમાં, તમે જોજો મજા આવી જશે ભાઈ, નેક્સ્ટ લેવલ છે. મેં કીધું થોડુંક ચાર્જિંગ થઈ જાય પાવર બેંકમાં અને ફોનમાં, પછી પાછા નીકળીએ એમ. સો ફેમિલી, હજી થોડોક વરસાદ ઓછો છે, વરસાદ વધારે હોય તો મજા આવે અહીંયા રાઈડ કરવાની. અહીંથી
હા
જો મિત્રો આવી ગયો સુખપુર ને અહીંથી જવાનું છે અહીંથી.
હા હાલો
સો ગાઈસ, અહીંથી આપણે જઈએ છીએ હવે ફર્સ્ટ ટાઈમ.
રસ્તાનો તો ઉતારવા દે ને, ઓલે ગેટે કઈ ના નહીં પાડે ને, ના નહીં પાડે ને પછી હેલ્મેટ પાછો ફોન નાખ્યો હોય, પાછો ફોન સામો હોય ને કેમેરો એટલે. હા હા ઊભું નહીં
સો મિત્રો, અહીંથી આવી ગયું છે આ સુખપુરથી.
હા એટલામાં બમ પછી આમાં રોડે પાસ નતો થતો, જંગલ વાળા નતા થવા દેતા.
હા
આવો જોવા મળી જાય ને તો એટલામાં મળી જાય તમને, એટલામાં હોય જ પણ નીકળે નહીં રડતા હું હોય તો એટલા.
હા તો ગાઈસ, જો આપણે ફાઇનલી નીકળ્યા અત્યારે અને અહીંયા છે ભાઈ જંગલ, ખતરનાક વાળું જંગલ ભાઈ. અહીંયા સિંહ ગમે ત્યારે જોવા મળી શકે. અને આપણે અહીંથી જવાનું ભાઈ દલખાણિયા, આ રોડ નીકળશે દલખાણિયા. જો આ વાદળ અહીંથી ચડ્યું છે, વરસાદ આવશે એવું લાગે છે.
જો ફેમિલી ફાઇનલી જો સામે ડુંગરા દેખાઈ ગયા છે મસ્ત ભાઈ, એક નંબર. આ લગભગ હું છું આ પહેલો જે ભાઈ જંગલમાં મોટો બ્લોગિંગ કરવા આવ્યો,
મારે જાય છે.
મતલબ Gir જંગલમાં આપણે આવ્યા છીએ મોટો બ્લોગિંગ કરવા ભાઈ. ઓ ભાઈ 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 ભાઈ, મજા આવે રાઈડ કરવાની જંગલમાં. દલખાણી આવ્યું કે
હા, દલખાણિયા.
કયું ગામ આવ્યું? સો ગાઈઝ ફાઇનલી અહીંયા આવી ગયું છે દલખાણિયા. રિએક્શન જોરદાર આવે હું હે.
હા, નહીં લાગે રિએક્શન આવશે.
સો ગાઈસ અહીંયા આપણે આવ્યા જંગલમાં, રિએક્શન ભાઈ ખતરનાક આવે. <laughs> આ એના માટે બધા માટે ભાઈ આ નવું છે મોટો બ્લોગિંગ. કહેતા હશે આ હું લગાડીને જાય છે મોબાઈલ હેલ્મેટની આગળ. તો ફેમિલી જો આપણે અહીંયા સાટા થઈ ગયા ચાલુ ધીમે ધીમે, અને ભાઈ રિએક્શન ભાઈ ખતરનાક રિએક્શન આવે હેલ્મેટમાં. અને આપણું રાઇડિંગ જેકેટ પહેર્યું ને એક નંબર. કારણ કે અહીંયા લગભગ હું પહેલો છું મોટો બ્લોગર, બધા આવતા હશે મોટો બ્લોગર ગીરમાં, પણ અહીંયા આ રસ્તે ના ચાલતા હોય. જો મિત્રો આ બાજુ જો વાદળ, અને હમણાં આપણે અત્યારે જંગલમાં જ જઈએ. સો ફેમિલી અહીંયા આવી ગયું છે check post, forest check post. So hello everyone, જો ફાઇનલી આપણે પહોંચી ગયા હતા. જો ગયા હતા આપણે કંકાઈ બાણે, જે કંકાઈ માનું મંદિર આવેલું છે મિત્રો જંગલની વચ્ચે ભાઈ, નેક્સ્ટ લેવલ, મતલબ ખતરનાક ભાઈ. ઓફરોડિંગ હતું, મતલબ કાચો રસ્તો ભાઈ, એમાં જેને ઓફરોડિંગ જે રાઇડર હોય એને આવવું હોય તો અહીંયા આવી શકે મિત્રો. આ છે ધારીના દલખાણીયા ગામેથી આગળ જવાનું કણકાઈ બાણે એવું છે નામ મિત્રો. ઓફરોડિંગ ભાઈ નેક્સ્ટ લેવલ, વીડિયો ઉતારવાની ફોટોગ્રાફીની સખ્ત મનાઈ. એ કહેતા હતા કે એક ફોટો પાડો તો એ કે 25,000. એટલા માટે આપણે વીડિયો શૂટિંગ કર્યું નથી, ફોટા પાડ્યા નથી. જો તમારે આવવું હોય તો તમે આવી શકો છો મિત્રો. અને મસ્ત છે ભાઈ, જંગલની વચ્ચે છે. જેને ઓફરોડિંગ પસંદ છે, જેને
આ જંગલ પસંદ છે એ આવી શકે. આપણી જો ભાઈ સ્પ્લેન્ડર લઈને ગયા હતા અને મજા આવી ગઈ હતી ભાઈ. ચાલો મિત્રો, તો હવે જઈએ આપણે અહીંથી સીધા ક્રાંગસા અને પછી બપોર પછી નીકળશું આપણે એક મસ્ત બીજા લોકેશન પર. જે ભાઈ આજે જંગલમાં જે ફરવાની મજા આવી છે ભાઈ, મજા જ આવી ગઈ. હવે વીડિયો ન ઉતારવા દીધો, નકર તો ભાઈ મજા આવી જાત. ફાઇનલી અમે આવી ગયા બહાર જંગલમાંથી. કેટલા વાગ્યા અત્યારે? ટાઈમ મિત્રો થઈ ગયો છે બપોરના 12. સો ચાલો ગાઈસ, જઈએ હવે જંગલમાં. ભાઈ ઓફરોડિંગ કરવાની મજા આવી ગઈ અને ફરવાની પણ મજા આવી ગઈ. આ દલખાણી આવી ગયો ને તારી સીધું આપણે અહીંથી ને કે આગળથી?
નહીં, જાઓ જાઓ.
હું જો રાઈડર ક્યાં ગયો આવે છે ને, હું જો રાઈડર ક્યાં ગયો વિયો જો કે આવે આપણે રેસ લગાડી આગળ અહીંથી ને કે આગળથી?
પડી ગયું સામે.
સો ગાઈઝ, જો ફાઇનલી આપણે પહોંચી ગયા દલખાણીયાનો. અહીંથી જવાનું છે આપણે ક્રાંગસા. સો ફેમિલી, જો અહીંથી નજારો એક નંબર. અત્યારે પહોંચવા આપણે આવી ગયા પાછા ક્રાંગસા રિટર્ન ઘરે. એક નંબર વ્યૂ ભાઈ, એક નંબર. સો ગાઈઝ, જો ફાઇનલી પહોંચી ગયા આપણે પાછા ક્રાંગસા. કંકાઈ બાણેજ ગયા હતા અહીંથી દલખાણિયા, દલખાણિયાથી કંકાઈ બાણેજ. અહીંયા મંદિર આવેલું છે જંગલમાં ભાઈ મસ્ત. અને હવે બપોર પછી જાહું મિત્રો, એક મસ્ત લોકેશન છે સફારી પાર્કમાં, જે આપણને રસ્તામાં આવ્યો હતો એ.